તો હેલો મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ પર. આજે તારીખ આઠ નવ બે હજાર પચીસ સવારના દસ વાગે હું વિડીયો બનાવી રહ્યો છું અને આજે હું તમને નદીનો નજારો અને મોકેશ્વર ડેમની આવક બતાવીશ. તો ચલીએ આપણે નદીના કિનારે જઈએ. તો મિત્રો જુઓ, હું નદીના કિનારે આવી ગયો છું. તો મિત્રો જુઓ પાણીની આવક. તો મિત્રો આ પાણી જે ચાલી રહ્યું, આટલું ને આટલું પાણી પેલા ભાગમાં પણ ચાલી રહ્યું છે. હું તમને એ હું તમને એનો વિડીયો પણ બતાવી બતાવીશ પણ આ પાણી કેળ કેળ બરોબર હેડે છે અને હાલે ઠંડુ વાતાવરણ છે અને ટાળ પણ વાઈ રહી છે. નહીં તો હું મોય જઈને પેલી બાજુ જઈને તમને બતાવીશ. તો મિત્રો આ જુઓ ભોખરી ગામનો પુલ, હું તમને ઝૂમ કરીને બતાવું. તો મિત્રો જુઓ ભોખરી ગામનો પુલ, જે આ પાણી આ ભાગમાં આવે એટલું ને એટલું પાણી પેલા ભાગમાં થઈ અને પેલી બાજુ થઈને જાય છે મિત્રો. તો મિત્રો એનો વિડીયો તો હું નથી તમને બતાવી શકતો, પણ આ ભાગના જે પાણી છે એટલું ને એટલું તમે ધારી શકો છો કે આટલું ને આટલું પાણી પેલા ભાગમાં પણ ચાલુ છે. તો મિત્રો જો સામે ટાઢોળિયા પુલ પણ દેખાય છે. હું ઝૂમ કરીને બતાવું પણ આટલા લઈને તમને બરોબર દેખાશે નહીં. હું ઝૂમ કરીને બતાવું મિત્રો કેટલી પબ્લિક છે, જે વ્હાઈટ વ્હાઈટ દેખાય ને બધી પબ્લિક છે મિત્રો. તો મિત્રો જુઓ આ મોકેશ્વર ડેમમાં પાણીની આવક કેટલી જઈ રહી છે. તો મિત્રો મેં તમને હાલ કીધું હતું ને કે આટલું ને આટલું પાણી પેલા ભાગમાં પણ ચાલુ છે, તો હું તમને આજે લાઈવ બતાવીશ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો અને નવા હોય ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો હું તમને લાઈવ બતાવું. મિત્રો આ જોઈ શકો છો, આ ખેતરમાં મગફળી વાયેલી છે અને આ નદીના કોઠે છે. નદી તેડે પાડતી પાડતી કેટલી અંદર પેસી ગઈ છે. આ મગફળી રહેશે કે નહીં રહે એ તો ખબર નથી, પણ વિડીયો રોજ આવતા રહેશે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમને બે વેળાનું ભેગું પાણી બતાવું. તો મિત્રો વિડીયો પર બન્યા રહો. તો મિત્રો જુઓ જે આ પાણી આવે છે ને, આપણે પહેલો તમને બતાવ્યું એ, અને જુઓ પેલો પેલી બાજુનું પાણી પેલી સામે આવે. હું તમને નજીક જઈને થોડું બતાવું. આ ભાઈને મગફળી તો વાવી છે, પણ મગફળીમાં એટલી કીચડ કીચડ થઈ ગઈ છે ચીકણી માટીનું. તમે જોઈ શકો છો લાઈવ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો, હું જઈ રહ્યો છું નજીક. હવે હવે હું નજીક રહ્યો જઈ રહ્યો છું, તો વિડીયોમાં બન્યા રહો. મિત્રો પગ પેસી જાય છે જમીનમાં, પોચી જમીન છે એ થઈ જાય છે એટલે. મિત્રો જુઓ આ બાજુનું પાણી આવે, આ બાજુનું પાણી આવે અને પેલા ભાગનું પાણી આવે. હજી હું થોડો નજીક જઉં છું, વિડીયોમાં બન્યા રહો.
મિત્રો, પાણીમાં તો આવી ગયો છું, પણ પાણીમાં પગ લપસી જાય છે, પાણીમાં પગ લપસી જાય છે. હાલ ના હાલ બચી ગયો, મોબાઈલ લઈને પાણી પડો. મિત્રો, પાણી કેટલું થાય છે જોઈ લો મારા પગમાં. તો મિત્રો, હું ફાઇનલી નજીક આવી ગયો છું નદીના કિનારે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જુઓ પેલું પાણી આવે, અમને તમને પહેલાં બતાવીએ એ ભાગનું પાણી કેળ કેળ હમું આવે છે. અને જુઓ બીજો મિત્રો, આ ભાગનું પાણી આવે. બે વેળા પડી ગયા છે. બોખરીનો પુલ સામે દેખાતો હશે, હું તમને ઝૂમ કરીને બતાવું. મિત્રો, અહીંયા રહીને દેખાતો હશે તમને થોડો ઝાંખો ઝાંખો, કારણ કે હું બહુ દૂર છું પુલથી. જો મિત્રો, આ ભાગનું પાણી જે પહેલાં બતાવીએ અને આ ભાગનું પાણી જોઈ લો. તો મિત્રો, આ બધું ભેગું થઈને આટલી આવક છે મોકેશ્વર ડેમમાં, કારણ કે આ બધું પાણી ભેગું થઈને આપણે એક માથું ગણી લેવાનું કે આપણે ડૂબી જઈએ એટલું પાણી આ ચાલુ છે મિત્રો. તો ગઈ રાત્રે જે નદી આવી મિત્રો, જે ગઈ રાત્રે પાણી હેરતું હતું, એ જો હું ઊભો ત્યાં પણ પાણી ચાલુ હતું. હું તમને બતાવું, આ બાજુ પણ પાણી હેડેલું છે મિત્રો, જુઓ ચાલેલું જ છે મિત્રો. જુઓ, રાતે ગઈ રાત્રે નવ વાગે અમે આવ્યા એટલે પાણી ચાલુ જ હતું અહીંયા, પણ અમારા રાતના સમયમાં વિડીયો બરોબર રિઝલ્ટ નહોતું આવતું એટલે અમે નહોતો બનાવ્યો. તો મિત્રો જુઓ, આ બધે પાણી ચાલુ હતું રાતે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર સેટ કરજો, વિડીયોને શેર કરજો અને કયા ગામના છો કોમેન્ટ કરજો, અને આવા નવા વિડીયો આવતા જ રહેશે. તો કેટલા લોકો માછલી પકડી રહ્યા છે મિત્રો, જુઓ લાઈવ તમે ઝૂમ કરીને બતાવું. ટાઢોળિયા પુલ, આજે તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ. તો મિત્રો જોઈ લો કેટલા લોકો ટાઢોળિયા પુલ પર માછલી રમી રહ્યા છે. મિત્રો જોઈ શકો છો મુક્તેશ્વર ડેમની આવક.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલી આવક છે. મિત્રો, જોઈ શકો કેટલા લોકો માછલી પકડી રહ્યા છે જાળ નાખીને. તમે જુઓ આ ભાગમાં, પેલા ભાગમાં પણ છે.
મિત્રો કેટલા લોકો માછલી પકડી રહ્યા છે.
તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. અમારો એક વિડીયો જરૂર આવશે બે દિવસે. જય માતાજી.